જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને ઝટપટ બની જાય તેવી ચટપટી મમરામાંથી ભેળ. મમરામાંથી ભેળ બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં ચટણી માટે એક મિક્સર જાર લઈ લીધું છે. મિક્સર જારની અંદર લગભગ અડધા કપ જેટલા ડાળી સહિત કોથમીરના પાન એડ કરી લઈશું. હવે તેની અંદર 6થી 7 લીલા મરચાં એડ કરી લઈશું. મરચાં તમે તીખાસ પ્રમાણે એડ કરી શકો છો. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી એક મોટી ચમચી જેટલી ચણાની દાળ એડ કરી લઈશું. ચણાની દાળ તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તેની અંદર અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી કરીને ચટણીનો કલર ચેન્જ ન થાય. અને હવે તેની અંદર 2 મોટી ચમચી જેટલું પાણી એડ કરી તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણી ચટણી સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં બીજી ચટણી એટલે કે મીઠી ચટણી બનાવવા માટે અહીંયા મેં સોસપેન ગરમ કરવા મૂકી દીધી છે. સોસપેન ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર 1 કપ જેટલું એટલે કે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. હવે તેની અંદર અડધા વાટકી જેટલી આંબલી એડ કરી તેની અંદર ટેસ્ટ પ્રમાણે ગોળ એડ કરી લઈશું. તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો અને ગોળ અને ખાંડ તમે તમારી મીઠાશ પ્રમાણે એડ કરી શકો છો. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યાર સુધી ગોળ મેલ્ટ ન થાય ત્યાર સુધી આપણે તેને બોઇલ થવા દઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણી આંબલી સારી એવી સોફ્ટ થઈ ગઈ છે અને અહીંયા આપણો ગોળ પણ સારો એવો મેલ્ટ થઈને તૈયાર થઈ ગયો છે. હવે તેની અંદર 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, 1 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરાનો પાવડર અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા આપણા બરાબર સારી રીતે ચટણીની અંદર મિક્સ થઈને તૈયાર થઈ જાય. હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો સૂંઠ પાવડર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને તેનો ટેસ્ટ પણ સારો એવો આવશે. અને હવે તેને બોઇલ થવા દઈશું. અહીંયા આપણો સારો એવો પલ્પ બનીને તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા એક મિક્સર બાઉલ લીધું છે. મિક્સર બાઉલની ઉપર આ રીતે ગળણી રાખી લઈશું અને જે આપણે પલ્પ બનાવ્યો છે આંબલીનો તે પલ્પને એડ કરી લઈશું અને તેને આપણે સારી રીતે ગાળી લઈશું, જેથી કરીને આપણી મીઠી ચટણી સારી એવી ગળાઈને તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, આ રીતે તેને ચમચી કે ચમચાની મદદથી હલાવતા જઈને સારી રીતે પલ્પને ગાળી લઈશું, જેથી કરીને તેનું સારું એવું પાણી એટલે કે મીઠું પાણી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, અહીંયા આપણી મીઠી ચટણી એટલે કે મીઠું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. તમે આ ગોળની જગ્યાએ ખજૂરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા તેને સાઈડમાં મૂકી લઈશું ને અહીંયા મેં વજનમાં 500 ગ્રામ જેટલા મમરા લીધેલા છે. તેને એકદમ મેં સાફ કરી એટલે કે ચાળીને લઈ લીધા છે. હવે તેને વઘારવા માટે મેં અહીંયા એક મોટી સાઈઝનું મિક્સર બાઉલ લીધું છે, જે નીચેથી તળિયું તેનું જાડું હોય તેવું લેવાનું અને તેની અંદર 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લઈશું. તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા તેલની ક્વોન્ટિટી થોડી ઓછી રાખીશું. તેલ આપણું બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલા હળદર પાવડર એડ કરી દઈશું. હળદરને આ રીતે તેલની અંદર એડ કરવાથી હળદર આપણી કાચી નથી રહેતી. અને હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી 1 કપ જેટલા મગફળીના દાણા એડ કરી લઈશું અને તેને સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે મગફળીના દાણાને તેલની અંદર ફ્રાય કરવાથી તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે. હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરી તેને સારી રીતે સોતે કરી લઈશું. હિંગનો પણ સ્વાદ મમરાની અંદર બહુ જ સરસ આવશે. હવે બરાબર મફળીના દાણા ફ્રાય થઈ જાય ત્યારબાદ તેની અંદર જે સાફ કરેલા ચાળીને મમરા લીધેલા છે તે મમરાને એડ કરી લઈશું. મમરાની ક્વોન્ટિટી તમે તમારી રીતે વધારે કે ઓછી કરી શકો છો. હવે મમરા એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર તીખાસ માટે એક મોટી ચમચી જેટલું મરચું એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા આપણા બરાબર સારી રીતે મમરાની અંદર એડ થઈ જાય. તમે જોઈ શકો છો, અહીંયા મસાલા આપણા સારી રીતે મમરાની અંદર એડ થવા લાગ્યા છે. તમે જોઈ શકો છો, થોડીક વારમાં આપણા મમરા પણ સારા એવા મસાલેદાર તૈયાર થઈ ગયા છે. જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય તેવા મસાલેદાર આપણા મમરા પણ સારા એવા વઘારાઈને તૈયાર થઈ ગયા છે. હવે મેં ભેળ બનાવવા એક મિક્સર બાઉલ લીધું છે. તેની અંદર જે આપણે મમરા વઘાર્યા છે તે મમરાને ક્વોન્ટિટી પ્રમાણે એડ કરી દઈશું. જો તમે વધારે પડતી ભેળ એકસાથે બનાવશો તો આપણા મમરા થોડીક વારમાં જ પોચા થઈ જશે અને હવાઈ જશે. હવે મમરા એડ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં મમરાની અંદર એડ કરવા માટે અહીંયા મેં ખટમીઠું ચવાણું લીધું છે. તમે ચવાણું એડ ન કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તેની અંદર ઝીણું સમારેલું ટામેટું એડ કરી દઈશું. ત્યારબાદ તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. હવે તેની અંદર જે આપણે ગ્રીન સ્પાઇસી ચટણી બનાવી હતી તે ચટણીને એડ કરી દઈશું અને હવે તેની અંદર મીઠું પાણી એટલે કે જે મીઠી ચટણી બનાવી છે તે ચટણી એડ કરી, તેની અંદર જે તીખી સેવ એટલે કે રતલામી સેવ આવે છે તે સેવને પણ એડ કરી લઈશું. તમે સેવને પણ સ્કીપ કરી શકો છો, તેની જગ્યાએ નાયલોન સેવ પણ એડ કરી શકો છો. હવે તેને ઢાંકીને આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરવાથી ભેળ આપણી સારી એવી મિક્સ થઈ જશે અને તે બહાર પણ નહીં પડે. તમે જોઈ શકો છો, અહીંયા આ રીતે મિક્સ કરવાથી આપણી ભેળ સારી એવી મિક્સ થઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, લારીવાળાને ત્યાં મળે તેવી એકદમ લચકાદાર ભેળ તૈયાર થઈ ગઈ છે. તેને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ ચટપટી અને બહુ જ ઝટપટ બની જાય તેવી આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. અહીંયા તમને સ્ક્રીન પર મારી રેસીપીના બીજા પણ વીડિયો દેખવા મળતા હશે, તે વિડીયોને તમે ક્લિક કરીને મારી રેસીપીના વીડિયો તમે જોઈ શકો છો. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.